નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં લેટેસ્ટ અપડેટ મળી રહી છે. મિત્રો, પરિપત્ર જાહેર કરવામાં આવે છે. લાખો સરકાર કર્મચારીના વતી સરકારે DA HRA વધારવા માટે અપાયું છેલ્લું અલ્ટિમેટમ. સરકારના વિવિધ વિભાગોમાં અને બોર્ડ નિગમોમાં લાખો કર્મચારી મળશે આ સીધો લાભ. તો મિત્રો, લેટેસ્ટ અપડેટ મળી રહેશે, પરિપત્ર પણ જાહેર કરવામાં આવશે, તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, તમે આ ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો તમે ચેનલ પર. મિત્રો, એ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન માટે, પગાર બાબતે, ડીઆર બાબતે, HRA બાબતે, કોઈ મેડિકલ ભથ્થા બાબતે કોઈ પણ અપડેટ આવે તો તમે જાણ કરવામાં આવશે. તો અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી છે. વિડીયો ગમે વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો જે વિષય છે ધોરણ કેન્દ્રના ધોરણ 4% મોંઘવારી જાહેર કરવા તથા મોંઘવારીમાં 50% થતા ઘર ભાડાના દરમાં કેટેગરી અનુસાર વધારો કરવા બાબત પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. સંદર્ભ છે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના જાવક નંબર 203 તારીખ 15/3/24ના પત્રમાં. તો મિત્રો, જે જોઈ શકો છો કે સાહેબ શ્રી લેટેસ્ટ જે છે પરિપત્રમાં દર્શાવવામાં આવ્યું છે કે જય ભારત સાહેબ જણાવવાનું કે ઉપરોક્ત અન્વયે સવિનય જણાવવાનું કે કેન્દ્ર સરકારના કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 1 જાન્યુઆરી 2024થી 4%નો વધારો મંજૂર કરેલ છે. ગુજરાત રાજ્ય શિક્ષણ તથા કર્મચારીને કેન્દ્ર સરકારના ધોરણ 1 જાન્યુઆરી 2024ના 4%ના મોંઘવારી વધારો કરી મોંઘવારીમાં 46%ની જગ્યાએ 50% કરવા સત્વરે મંજૂરી આપવામાં આવે તથા સાતમા પગાર પંચની ભલામણ મુજબ HRA માત્ર 3 કેટેગરી હેઠળ શહેરોને વિભાજિત કરાયા છે. તે અનુસાર એક્સ કેટેગરી શહેરના રહેતા કર્મચારીઓને 30%, જે વાય કેટેગરીમાં રહેતા કર્મચારીઓને 20% અને ઝેડ જે કર્મચારી કેટેગરીમાં રહેતા કર્મચારીઓને 10% HRAમાં આપવામાં આવે તેવી શિક્ષકો તથા કર્મચારીઓ વતી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાતની નમ્ર વિનંતી કરવામાં આવી છે. મિત્રો, ત્યાં મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવે અને HRAમાં જે કેટેગરી વાઇઝ તેમને પણ વધારો કરવામાં આવે તે બાબતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા જે પ્રતિ માનનીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને, મુખ્યમંત્રી ગુજરાત રાજ્યને, ગુજરાત રાજ્ય શ્રી ભૂપેન્દ્ર પટેલ રજૂઆત કરવામાં આવી છે. જોઈ શકો લેટેસ્ટ અપડેટ પરિપત્ર છે કે જે તમે જોઈ શકો છો મિત્રો કે અખિલ ભારતીય સેવા શૈક્ષણિક મહાસંઘને જે છે તે એમણે રજૂઆત કરી છે કે એમણે જે શિક્ષકો અને કર્મચારીઓના HRAમાં DA અને મોંઘવારી ભથ્થામાં વધારો કરવા બાબત આ લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવે. તો મિત્રો, આવી નવી અપડેટ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વિડીયો સાથે, ત્યાં સુધી ખુશ રહેજો, હેપી રહેજો. Thank you very much.